હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગની થઈ શરૂઆત. સાડા દસ વાગ્યાની થઈ ગઈ છે. રસોડામાં આપણે આવી ગયા. ચાલુ છે. તો આજે આપણે ગુવાર બટેકાનું શાક બનાવ્યું છે. બેને દાળ ભાત બાફી લીધા, તો અત્યારે બનાવે છે તરબૂચ. અને ભાભી લોટ બાંધવા માટે તૈયારી કરી રહ્યા છે. તો હવે અત્યારે લોટ બાંધશે, પછી ફટાફટ રસોઈ થઈ જાય એટલે આપણે જવાનું છે માર્કેટ. તો આજે
ના ના, હાલ વીણી લ્યો ભાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તો સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને આપણે ફરીથી વિડીયાની શરૂઆત થઈ ગઈ છે. બપોરે તો માર્કેટ ગયા હતા, પછી તો આપણે વિડીયો નથી બનાવ્યો કેમ કે તડકામાં આવ્યા હતા એટલા માટે. અત્યારે બહુ શાક મોંઘું છે, પણ તો એ અમે લોકો આજે પાઉંભાજી બનાવી રહ્યા છે. ધણા દિવસો પછી પાઉંભાજી બનાવી રહ્યા છે અમે લોકો. માનો ને એકાદ મહિનો થઈ ગયો હશે એ પછી પાઉંભાજી બનાવે ને ભાભી?
હા,
હા, ભાભીને આ આવવાને હમણાં એક મહિનો કે ને?
બે મહિના પૂરા થયા.
હા, બે મહિના પૂરા થયા. લગભગ એકવાર બનાવી હતી બે મહિનામાં ને?
જનરલ નહોતી, આપણે બનાવી છે.
જનરલ નહોતી, તો જનરલ નહોતી પાઉંભાજી બનાવી.
ના.
તો આજે જનરલ ટિફિનમાં પાઉંભાજી છે, સાંજના ટિફિનમાં. તો પાઉંભાજીને વઘારેલા ભાત બનાવશું આપણે. તો એના માટે અહીંયા બેન શાક લઈને બેસી ગયા છે, ફ્લાવર સુધારી રહ્યા છે. અત્યારે તો એટલું મોંઘું છે શાક કે વાત પૂછોમાં, બરોબર? તો તમારે અહીંયા કેટલું શાક મોંઘું છે કોમેન્ટમાં લખજો. અમારે તો બહુ મોંઘું શાક છે, ખવાય એવું જ નથી, પણ તો એ ખાઈ લઈએ. હવે શાક ખવાય એવું નથી પણ ખાઈ લઈએ, બરોબર? તો ચાલો બનાવીએ પાઉંભાજી. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આ પાઉંભાજી માટે છે ને શાક બધું બફાઈ ગયું છે, એનો છુંદો પણ થઈ ગયો. હવે આપણે આમાં જ વઘારવાનું છે, એટલે આમાંથી કાઢી અને ટ્રાન્સપરન્ટ કુકરમાં કરશું પાછા, કેમ કે અમારી પાસે વધારે સામાન નથી છે, પણ આમાં સરસ બને એટલા માટે આપણે અહીંયા વઘારેલા ભાત બની રહ્યા છે. તો આપણે આમાંથી કાઢી અને આમાં આમાં નાખી દઈશું ફરીથી. તો આ પાઉંભાજી અમારે અહીંયા હવે બનવાનું ચાલુ છે. ધણા દિવસો પછી પાઉંભાજી. શાક ખવાય એવું છે નથી, પણ આજનો દિવસ પાઉંભાજી ખાઈ લઈએ. હવે છોકરાઓને ખવડાવી દઈએ ને ભાભી?
હા.
હા, એ ભાભી હા એટલું જ બોલે. બસ.
તો અહીંયા હવે આપણે પાવભાજીનો વઘાર થઈ ગયો છે, તો આ તમે જોઈ શકો છો. આજે આપણે સરસ મજાની પાવભાજી બનાવશું. તો અહીંયા આપણે પાવભાજી બનાવવા માટે ગ્રેવી પાકી રહી છે ને આ છે શાક. હવે આપણે ગ્રેવી પાકી જાય એટલે એમાં આપણે બધા શાક નાખી દઈશું. નમો શું કરે છે?
લખું, દોરું, કલર કરું.
હેલો ફ્રેન્ડ, તો હવે આપણે પાવભાજીને વઘારેલા ભાત બની ગયા છે. તો આ વઘારેલા ભાત અને આ છે આપણે પાવભાજી. તો આ પાવભાજી પણ બની ગઈ છે ને આ પાવ પણ આવી ગયા છે પાંચ પતરા, આમાં પણ ભાજી છે અને આ છે રોટલી. એટલે એવું નહીં સમજવાનું કે પાવભાજી હોય એટલે ભાત ન જોવે કે રોટલી ન જોવે. રોટલી એ બને અને ભાત એ બને અમારે અહીંયા, બરોબર? તો આટલી વસ્તુ આપણે બનાવેલી છે આજે ટિફિનમાં. તો ચાલો હવે ટિફિન ભરી દઈશું આપણે ફટાફટ. તો અહીંયા આપણે આ ભાજી છે, આ છે વઘારેલા ભાત, પાવ અને આમાં પણ ભાજી છે. આ થોડીક મોરી ભાજી છે ને આમાં રોટલી છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. અહીંયા ટિફિનવાળા ભાઈ જમી રહ્યા છે, ભાભી ઉતારી રહ્યા, સોરી, ભાભી ઉટકી રહ્યા છે વાસણ, કીર્તિબેન ટિફિન ભરી રહ્યા છે અને આત્મીયભાઈ પાણી મૂકવા માટે આવી ગયા. તો thank you આત્મીયભાઈ. ને નમસ્વી કરી રહી છે હોમવર્ક. અને સામે મહાદેવના મંદિરે સરસ મજાની આરતી થઈ રહી છે, તો એ તમને સંભળાતું હશે. તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું. તો અહીંયા હવે અત્યારે અમારે ટિફિન ભરાઈને વહી ગઈ છે અને અહીંયા જમવા માટે બેસી ગયા છે. ભાભી છે, બેન છે અને નમુ છે. આપણે તો જમતા નથી, બનાવી એટલા જ દઈએ.
તો કેવી બની છે? કીર્તિને આપણે પૂછ, કેવી છે પાઉંભાજી?
એક નંબર.
તો અમે લોકો અત્યારે જમી કરી અને વોકિંગ કરવા માટે નીકળી ગયા છે. તો અમે રોજ જઈએ વોકિંગ કરવા માટે. તો આજે અમે લોકોએ આ એરિયો લીધો છે, તો તમે જોઈ શકો છો, સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. તો ચાલો, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું અને મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.